મિત્રો, તમે પણ યુટ્યુબની અંદર વીડિયો બનાવતા હોય તો છે ને, હવે મિત્રો તમને આ વસ્તુ મળવાની નથી. યુટ્યુબે આ વસ્તુ આપવાની બંધ કરી દીધી. સોરી સોરી, આ નહીં. તમે એમ કહો કે આ તો ખાંડનો ઠેલો છે, આને શું કરવો? હા નહીં, સોરી, આની અંદર છે એ વસ્તુ આપવાની બંધ કરી દીધી. બરાબર, શું છે એની અંદર? આને સાઈડમાં મૂકો, એ વસ્તુ નહીં મળે તમને. એ તો આમથી નહીં મળે. હા, આ વસ્તુ નહીં મળે હવે.
अच्छा।
એટલે આ એ પૂઠું છે, આ એ નહીં, આની અંદર છે એક વસ્તુ મિત્રો. એ વસ્તુ તમને હવે નહીં મળે યુટ્યુબમાં તમે વીડિયો બનાવતા હોય તો. બરોબર. હા, જો આ વસ્તુ યુટ્યુબ નહીં આપે. તમે કહો ઠેલી, ઠેલી થોડા યુટ્યુબ આપે. આ એ નહીં, હજી આની અંદર એક વસ્તુ છે, એ વસ્તુ નહીં મળે. યુટ્યુબે બંધ કરી નાખ્યું, શું કરવું યાર, બહુ દુઃખદની વાત છે. આ નહીં હો, ઠેલી નહીં. તો હું આ થેલીની અંદર આ છે ઈ? આ એ નહીં, આ તો એડસેન્સ પિન છે, આ તો એડસેન્સ વાળા આપે, યુટ્યુબ વાળા થોડા આપે. આ બધી નહીં, આના સાઈડમાં મૂકો. આવડું આ ખોખું, આ નહીં આપે યુટ્યુબ એમ કહેશો તું? નહીં નહીં, આ નહીં, આની અંદર કંઈક છે ઈવડું, ઈ અંદર કંઈક નહીં, બરાબર, કંઈક તો હશે જ તે ને. હા, જો આની અંદર વસ્તુ છે ને, આ વસ્તુ, જો આ વસ્તુ યુટ્યુબ હવે નહીં આપે કોઈને. બધી સાઈડમાં મૂકી દો, સરખું નિરખીને જુઓ. આ વસ્તુ જુઓ મિત્રો, જુઓ આ, બરાબર. તો આ વસ્તુ શું છે જુઓ, અહીંયા કંઈક લખેલું છે, લખેલું કંઈ દેખાય? Vinod Farmer. એક એકડાની પાછળ ઘણા બધા મીંડા છે, દેખાય? ન દેખાતું ફોટો લગાડી દે. પણ છે ને મિત્રો, આ વસ્તુ છે ને, આ કદાચ દેખાતું નહીં, મને નથી ખબર, હું એકલો વીડિયો ઉતારું છું. આ યુટ્યુબે આપવાનું બંધ કરી દીધું છે. એટલે કે તમે હમણાંથી જોયું છે, ઘણા બધા યુટ્યુબવાળા વીડિયો બનાવે છે, ટૂંકમાં યુટ્યુબની અંદર ક્રિએટર વધી ગયા છે. અને હમણાંથી તમે જોયું હોય તો ઘણો ટાઈમ થઈ ગયો, 1થી 2 મહિના થઈ ગયા છે મિત્રો. તે દુના લગભગ તમે કોઈ પાસે હું શું બોલતો હતો?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
હા, તમે 1થી 2 મહિના થઈ ગયા તેદુનું કોઈ પાસે યુટ્યુબ સિલ્વર બટન પ્લે બટન નહીં જોયું હોય, એને 1 લાખ સબસ્ક્રાઈબ પણ થઈ જાય છે. તો તમને એમ થતું કે આ યુટ્યુબ બટન કેમ નહીં આવતા? તમે જોયા જ હશે, ઘણી બધી એવી ચેનલ છે, એટલા અડખા પડખાના વિસ્તારમાં પણ જોજો તો મારી નજરમાં પણ 4-5 ચેનલો છે, એમાં હજી સુધી બટન નથી આવ્યું. અને એ સિવાય તો કેટલી બધી ચેનલ છે. પણ મિત્રો મેં કોઈ દિવસ હમણાંથી એવો એકેય વિડીયો નથી જોયો કે મારે સિલ્વર પ્લે બટન ફાઇનલી આવી ગયું છે. 2થી 3 મહિના છે. તો મિત્રો આ છે ને યુટ્યુબે ફાઇનલી બંધ કરી દીધું છે આપવાનું, અને આની જગ્યાએ કંઈક નવા બટન લોન્ચ કર્યા છે. જુઓ મિત્રો, બટન આવા જ રહેવાના છે પણ નાના નાના થઈ જાય એમ કહે છે, પણ એથી કોઈ નથી મળ્યા. તો મિત્રો તમને શું લાગે છે કે હવે નહીં મળે? અને આ છે ને મિત્રો 1 લાખ સબસ્ક્રાઈબ થાય ને એવા મળે. 1 લાખ સબસ્ક્રાઈબ તમે ચેનલમાં થઈ જાય, તમારા ઘરના વિડીયો હોય, તમારી ચેનલની અંદર કોપીરાઇટ કે એવું સ્ટ્રાઇક કે એવું ન હોય તો તમને એક કોડ મળે 7 આંકડાનો, ABCDAFZK એવું કંઈ લખેલું હોય. પછી એ કોડ તમારે છે ને નાખવાનો હોય. એક વેબસાઇટ આવે, સોસિએટ એવોર્ડ નામની વેબસાઇટ છે, એ યુટ્યુબ હારે કોલેબરેશન કરેલું છે. તો યુટ્યુબ બટન નથી આપતું, સોસિએટ આપે. સોસિએટ એવોર્ડ નામની વેબસાઇટ હોય એ બધું કામ કરે. તો એ તમારે નાખો, રિડમ કરો, એડ્રેસ આપો, આધાર કાર્ડ આપો, પાન કાર્ડ આપો, વેરિફિકેશન કરો, પછી 10-15 દિવસ ઘેરે આવે. એવી રીતનું બટન આવતું હતું. પણ એ હવે નથી આપતું. નાના નાના કીધા બધાને એમ છે કે યુટ્યુબે અપડેટ, તમે અપડેટ તો સાંભળ્યું છે બધાય કે અવડા અવડા બટન આપ કરી નાખ્યા છે નાના નાના, તો એ કેમ નથી આવતા? 2 મહિના થઈ ગયા તો એ કેમ નહીં આવતા મિત્રો, તમને ખબર છે? તો એનું કારણ એવું છે કે હજી નાના નાના બટન છે ને એ લોન્ચ નથી કર્યા. ટૂંકમાં કે હજી સુધી મિત્રો યુટ્યુબે ફાઇનલ નથી, ફાઇનલ કરી નાખ્યું કે ભાઈ બટન અમે નાના કરી નાખ્યું, પણ હજી સુધી તમને ત્યાં જોવા નહીં મળ્યા. ટૂંકમાં કોઈના હાથમાં તમે જોયું જ નહીં હોય. જો હું એક્સાઇટેડ છું કે કોને મળે એવડું નાનું અમથું બટનને જોવું કેવું હોય છે. વિડીયો તો જોવો, હાથમાં ન હોય કાંઈ વાંધો નહીં, આપણી પાસે આ મોટું જબર આવી ગયેલું છે. અને એ તમે જોયું ને કે ઠેલીમાં પીડ્યું હું. તો જો કંઈ નહીં, તમે કહો વેલ્યુ નથી, પણ મિત્રો વેલ્યુ છે, પણ મારી પાસે કાંઈ ટીંગાડવાની જગ્યા નહીં, તો એને હાંસવીને રાખવું તો પડે જ તી. તો મેં હાંસવીને રાખેલું હતું, પેક કરીને રાખેલું હતું. તો જુઓ મિત્રો, આ બટન છે ને હવે આપશે, પણ ક્યારે આપશે ખબર છે? એમાં કંઈક પેલી સોશિયલ એમની વેબસાઇટ છે ને, એમાં મેં જોઈને ચેક કર્યું ને તો બટન આપવાનું છે, જલ્દી લોન્ચ કરશે. ટૂંકમાં હજી સુધી કોઈને નથી મળ્યું, પણ બધું ગોઠવે છે, નક્કી કરે છે કઈ રીતનું આપવું. કારણ કે મિત્રો હવે યુટ્યુબર બધા બહુ વધી ગયા છે, બધાને લાખ લાખ સબસ્ક્રાઈબ તરત થઈ જાય છે. તો આને લાવવું, ડિલિવરી કરીને પેકિંગમાં મોકલાવવું બહુ એટલે બહુ અઘરું પડી જતું. ટૂંકમાં 5, 7, 8 લાખ ચેનલ એવી છે, એમાં બધાને લાખ લાખ સબસ્ક્રાઈબ થઈ ગયા, તો એ કોને કોને આપે? મસરા ડોહા કરડે છે, તો કોને કોને આપે? એટલે મિત્રો એવું નથી યુટ્યુબે બંધ નથી કર્યું. તમે બધા વિડીયો તો જોઈ લીધો છે ભાઈ કે બંધ નથી કર્યું, નાનું આપવાનું, પણ કેવા આપશે એમ કેવા? તો મિત્રો જલ્દી આવવાનું છે. કોઈ એવું નથી કે યુટ્યુબે સૌથી એવોર્ડ આપવાનું બંધ જ કરી દીધું છે. મળશે, તમારે પણ લાખ સબસ્ક્રાઈબ થઈ ગયા, ટેન્શન ન લેતા. યુટ્યુબ સિલ્વર પ્લે બટન મળવાનું છે, પણ તમારી ચેનલ ઘરની હોવી જોઈએ, કાંઈ એમાં સ્ટ્રાઇક બ્રાઇક ન આવેલી હોવી જોઈએ. યુટ્યુબવાળા ચેક કરે પછી તમને કોડ મળશે, એ કોડને તમારે રિડમ કરવાનો હોય છે. પછી 15થી 17 દિવસે તમને યુટ્યુબ સિલ્વર પ્લે બટન ઘેરે મળી જતું હોય. ક્યારેક મહિનો લાગી જતો હોય, એડ્રેસ સરખું આપવું પડે, વેરિફિકેશન કરવું પડે, આધાર કાર્ડ પણ નાખવું પડે, એવું બધું કરવાનું હોય છે. અને તમે યુટ્યુબમાં વિડીયો જોઈને કરી શકો અથવા મારો પણ કોન્ટેક્ટ કરી શકો છો, હું પણ તમને એપ્લાય કરતા શીખવી શકું છું.
આવી રીતનું હોય છે. એટલે મિત્રો જુઓ, હવે આ બટન છે ને, આ તો ઘણા એમ થતું છે કે આ હાસું છે અને આની કિંમત બહુ હોય, તો મને તો જોવામાં કંઈ હાસું નથી લાગતું, કેમ કે આ હાસું હોય તો 500 ગ્રામનું તો છે, તો સિલ્વર છે એટલે ચાંદી કહેવાય ને, તો ચાંદીનો ભાવ અત્યારે મિત્રો ઘણો છે, લગભગ 70,000નો કિલો છે, 70,000નો કે 60,000નો એમ કંઈક કિલો છે, તો 40-50 હજાર તો આવી જાય. તો એટલા જ મારે યુટ્યુબમાં પૈસા નહીં આવે, એટલે તો આ એક 40-50 હજાર એમ થેલામાં નાખીને કચરામાં લઈને રખડતો એમ ને, તો 40-50 હજારનો આપણી પાસે મિત્રો માલ પીડ્યો છે આ. તો જો વેચવો તો નથી મિત્રો, કેમ કે આ બધાને આપી બંધ કરી દે, આપણી પાસે હશે તો દેખાડવા થાય કે જુઓ ભાઈ જુઓ, યુટ્યુબર છો હું, જુઓ આ મારે ચેનલનું બટન આવેલું, જુઓ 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 તમે જુઓ, એવું દેખાડવા થાય. તો મિત્રો તમારે પણ બટન આવી છે, પણ નાનું થઈ જાય, એવડું મોટું નહીં આવે. હવેથી વીડિયો બનાવી રાખો, લાખ સબસ્ક્રાઈબ થઈ જાય એટલે તમને પણ આ મળી જાય. પણ આની વાહે કાંઈ બહુ દોડવું નહીં મિત્રો, મેન તમારે તમારું કન્ટેન્ટ ઉપર ધ્યાન દેવું, સબસ્ક્રાઈબ પાસે ન દોડવું. ટૂંકમાં જે વીડિયો બનાવો એ વીડિયો બનાવી રાખો, એક દિવસ વાયરલ થઈ જાઓ તો આ તો મિત્રો તરત આવી જાય. આ મસરા બહુ ગવડે છે, તરત આવી જાય મિત્રો, પૈસે આવશે ને મોજ કરો, વાયરલ થાઓ, ફેમસ થાઓ, લોકો તમને મળવા આવશે, તમારી સેલ્ફી પડશે, ઓટોગ્રાફ માગશે, એવું બધું માગશે. પણ તમારે ઘરના વીડિયો બનાવવા પડશે, મહેનત કરવી પડશે, સારું સારું કન્ટેન્ટ અને એક રેગ્યુલર કન્ટેન્ટ બનાવવું પડશે. આડેધડ ગમે એ કન્ટેન્ટ ન બનાવતા, જેમ હું ભૂલ કર્યો કે ઓલો પર લઈ લો, ઓલું ખેંચી લો, આ ખેંચી લો, બધે હાથ ન મારતા. એક ચેનલ બનાવો, એમાં ને એમાં કામ કરો અને સરખા વીડિયો બનાવો, 100% હાલ છે. અને રેગ્યુલેટી રાખજો, જે તમે ટાઈમે વીડિયો મૂકતા એટલે મળી જાય. આ મિત્રો બંધ કાંઈ નથી કર્યું, આ મળવાનું છે અને બધાને મળશે જ તે. પણ હમણાં થોડાક ટાઈમ નથી મળવાનો, મને એવું લાગે છે એકાદો મહિનો હજી વયો જાય, યુટ્યુબ ઓફિશિયલી અનાઉન્સ કરી દે અને પછી યુટ્યુબ સોસિએટ અવોર્ડને કોન્ટેક્ટ આપી દે કે ભાઈ જો આવડી આ ચેનલ છે, આનું બટન આવશે ને આવશે ને, એટલા માટે તું વેરીફાઈ કરીને બટન મોકલાવી દે, પછી બટન આવવાના શરૂ થાય. અત્યારે કોઈને આવ્યા નથી ને હમણાં લગભગ આવશે નહીં. રાહ જોજો, ટેન્શન ન લેતા, યુટ્યુબ આપશે જ તે બધાને બટન, આ આપશે, ગોલ્ડન આપશે, બધાને આપશે. તો બસ આવું હતું મિત્રો, માહિતી સારી લાગી હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરજો. ઘણાને એમ થતું હું કે આ બટન કોઈને આવતા કેમ નથી, કે હું હાસુ યુટ્યુબે બંધ કરી દીધા, તો હાસુ કાંઈ બંધ નથી કર્યા, પણ આવશે, પણ હજી વાર લાગશે, હજી ઓફિશિયલી અનાઉન્સ નથી થયું. સોસિએટ અવોર્ડ નામની વેબસાઇટથી એમાં જઈને તમે ચેક કરી શકો છો. તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.